બધા હાર્દિકને ચહેરો માનીએ છીએ, જ્યારે કે ખરો ચહેરો એ અત્યારે પણ તમારી જાણ ખાતર ઓરિજિનલ પાયાના સ્તંભમાં જેને કહી શકાય એ તો હજી છે જ, જે લાલજીભાઈ વાળું જે છે તે સરદાર પટેલ, બરાબર, ગ્રુપ એસપીજી. એ તો છે જ, એ હજી એમાં ને એમાં છે. આ બધું પાટીદાર અનામત આંદોલન એ જુદા ડાયવર્ટ થયેલા મુદ્દાથી મળેલી આખી સફળતાની વાતો છે. ઉમટી પડ્યા અને પછી તો દુનિયાભરના મીડિયાએ એમાં ધ્યાન આકર્ષિત થયું ને હાર્દિક પટેલ બની ગયો હીરો, રાઈટ? બરાબર. એને આજે 10 વર્ષ પૂરા થાય છે. એ 10 વર્ષમાં ઘણું બધું બદલાઈ ગયું. 2015માં આંદોલન શરૂ થયું, 2019માં હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાઈ ગયા, 2020માં કોંગ્રેસના કાર્યકારી પ્રમુખે બની ગયા, 2022માં ભાજપમાં ભળી ગયા. જેને હાર્દિક પટેલ જનરલ ડાયર તરીકે કહેતા હતા એ હવે ડાયા ડમરા થઈને આદરણીય કહી રહ્યા છે. જેને ફૈબા કહેતા હતા, ફૈબા, એને અત્યારે ફઈ શબ્દ ઉડી ગયો અને બાની જેટલી જ આદર આપી રહ્યા છે. આ બધો બદલાયેલો ઘટનાક્રમ છે. તો સામે પક્ષે ચિરાગ પટેલ એ ભાજપમાં છે, અલ્પેશ કથિરિયા પણ વાયા ભાજપમાં આવી ગયા, ભૂતકાળમાં બીજા પક્ષમાં હતા, ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા. કિરીટ પટેલ એ અત્યારે કોંગ્રેસમાં છે, લલિત વસોયા કોંગ્રેસમાં છે, મનોજ પનારા કોંગ્રેસમાં છે અને ભાજપમાં આ કોંગ્રેસમાં છે. આમ બધા ગોઠવાઈ ચોક્કસ ગયા. રહ્યા બે લોકો, લાલજીભાઈ પટેલ અને દિનેશ બાંભણિયા. એ લોકો હજી સમાજના જ નામે અત્યારે પણ એ જજુમે છે, સામાજિક કાર્યો માટે જજુમે છે. કોંગ્રેસમાં નારાજ છુઓ, તમે ભાજપથી નારાજ છુઓ, તો તમારું ભવિષ્ય શું? તમે કઈ વિચારો છો ખરા? એટલે એ લોકો કહે છે કે હમણાં તેલ જુઓ ને તેલની ધાર જુઓ, કંઈક ફટકડી નાખીએ ને પાણીમાંથી કચરો જે હેઠે બેસી જાય, નિર્મળ જળ થઈ જાય ને તો કંઈક નિર્ણય કરીએ કે આને મોઢું ધોવું કે પીવું. એટલે હવે આ આમ આદમી પાર્ટીમાં ફટકડી નાખવામાં આવી છે, જોઈએ હવે શું થાય છે. એ અર્થ એમ છે, હવે સરકારનો પોતાનો એક જ એજન્ડા છે, કોઈના બાપનું સાંભળવું જ નહીં, જે થવું એ થાય. એજન્ડા તો ઈ છે, વર મરો કન્યા મરો અમારું તણભાણું ભરો. તમારું છોકરા મરી ગયા, કોકના સિંદૂર વિખાઈ ગયા, કોકના ઘરના મોભી મરી ગયા, કોક પોતે મરી ગયા, તમારું જે થાય એ થાય, અમારી મત પેટી છલકાવી ગયો, તમે જાઓ જહન્નમમાં. આ હવના પગ તળે રેલો આવ્યો એટલે બંડા હતા જનતાની વાતો કરવા કે પ્રજાને લૂંટે છે ને ઓલા નિલેશભાઈ ધોળકિયા કે ખેડૂત માટે તેને આમ આદમી પાર્ટીના લોકોએ સારો મુદ્દો ઉઠાવ્યો, તો તમે કાં ના ઉઠાવ્યો? તમે નેતા નથી ભાજપના? આમ આદમીને ખોવા આપ્યો તો તમને શું વાંધો હતો? પણ નહીં, અમારે તો અમારે બેઠે બેઠે ખાવું તું, આ તો જા બિલાડી મોભા મોભ, મારી વાત ત્યાં કરી દીધી. તો ગુજરાતમાં ગોપાલ ઇટાલિયાને હચમચાવવો નાની માના ખેલ નથી.
ખોળે હરાવેલી ઘટના છે. એટલે જો એ જીતી જાય તો પાયો મજબૂત થઈ જાય એમ છે. ભારતીય જનતા પાર્ટીને મુશ્કેલી પડશે ને આમ આદમી પાર્ટીનો પાયો નખાઈ જશે, કારણ કે લોકોમાં પછી એ વાત નક્કી થઈ જશે કે જો સરકાર વિરોધી મત તમારે ક્યાંય દેવા હોય તો કોંગ્રેસમાં વેડફવાની જરૂર નથી. તમારો પેલા કંસને જેમ આકાશવાણી થઈ હતી ને, તારો કાળ ગોકુળમાં ઉછળી રહ્યો છે, એમ ભાજપનો કાળ વિસલા દુનિયા છે. અત્યારે રાજનીતિમાં આપણે એકબીજાના કાટલા પકડી લઈએ છીએ અને કટ્ટર સમર્થક બની જઈએ છીએ. આપણે ઓલા લોકો પાસેથી એવી શીખ લેવી જોઈએ મતદારોએ. ઈ કેવા વંડી ઠેકી જાય છે. 2 વર્ષ પહેલા તમે અર્જુન મોઢવાડિયાને જુઓ એટલે તમને એમ લાગે નરેન્દ્ર મોદીનો કાળ છે કાયદેસર. ઈ જ અર્જુન મોઢવાડિયા અત્યારે મંજીરા વગાડે ઢીમક ઠમક કરીને હે મોદી માસા જિંદાબાદ, મોદી માસા જિંદાબાદ કરે છે કે નહીં? થયો. હવે એ બાકાયદા ધારાસભ્ય થયા છે તો એ તો આરટીઆઈ થી માંડીને બધી જ બાબતમાં એક્સપર્ટ છે અને સોશિયલ મીડિયાનો તો માંધાતા છે, પોતે જ વિડીયો લઈને ફેરા કરે, જે કાંઈ કરે એ સમાજને ખબર પડવાની. એટલે હું તમને કહું કે ભારતીય જનતા પાર્ટીએ બિલકુલ સુધરી જવાની જરૂર છે અને જે કેટલાક દૂર જે એનામાં કદડો આવી ગયો છે એને કાઢે છૂટકો છે. બેન જુઓ, ગંગા પવિત્ર હોય ને એટલે ગંગાની ગંદકી પવિત્ર ન હોય, ગંદકી ગંદકી હોતા હે, એ ગંગાની હોય તો પણ. એટલે આ બધા અમુક લોકો 100 ને કેટલા આપ્યા હતા, જુઓ 56, અને બીજા 6 હાથ ભળી ગયા જુદા, તો આખા ગુજરાતમાં હું કહું હોને મઢાઈ જ ન ગયું હોય. આટલા મોટા ધારાસભ્યો, કોઈનું પાવલું આવતું નથી. હવે ઈ બધા ફરિયાદ કરતા ફરે, એ તંત્રીઓ મંત્રીઓ અમારું માનતા નથી, તલાટી મંત્રી માનતા નથી, કલેક્ટર માનતા નથી, નથી કનુ કાનાણીથી. અત્યારે ધામધૂમ છે એ ગોપાલના કારણે છે, કારણ કે એની ઉપર હજી કમસે કમ એવો કોઈ દાગ લાગ્યો નથી. તોફાની છે ને આ છે ને બધું સમજ્યા, એ તો સામે એવા છે તો જૈસે કો તૈસા જ હાલે. આમાં સીધા માણસોને તો કોઈ કોઈ ગણ કરાય નહીં, એટલે એ છોડો. પણ એટલે સાહેબ એવું છે, દેવાયતભાઈ ઉગતો કલાકાર છે, જવાન છે, ચડતું લોહી છે, હજી એની પાસેથી બહુ મોટી અપેક્ષા છે કલા સાહિત્યકારોને અને શ્રોતાજનોને.
રાઈટ. જી જી જી. હમ.
તો આપણે તો બીજું શું કહીએ, એ સમજણો માણસ તો છે.